આજે આપણે સરસ મજાનું પર્સ બનાવવાની છે. એની મેં આડું લીધું છે 14 ઇંચ અને લંબાઈ લઉં છું 15 ઇંચ. 15 ઇંચની આ રીતની મેં લંબાઈ લીધી છે. જે 15 ઇંચની લંબાઈ છે અહીંયા જો મૂકી દઉં છું ચેન. આ રીતની ચેન મૂકી દઉં છું. જે સીટ મેં નીચે રાખી છે અને ઉપર મેન કાપડ છે એ હવળું રાખવાનું છે અને ઉપર મૂકી દીધું છે અસ્તર અને વચ્ચે ગોઠવી દીધી છે ચેન. આ રીતની ચેન ગોઠવી દઈશું આપણે અને ઉપર સિલાઈ મારી દેવાની છે. ચેનને વચ્ચે ગોઠવીને ઉપર સિલાઈ મારી દઈશું અને આ બધી ચેન મૂકી દીધી એટલે હવે આપણે આ રીતની બીજી સાઈડ પણ ચેન મૂકી દેવાની છે. જે ચેન વચ્ચે ગોઠવી દીધી હતી એમ બીજી સાઈડ પણ ચેન આપણે ગોઠવી દેવાની છે. બે બાજુ ચેન ગોઠવાઈ જાય. આ રીતનું સરખું અસ્તર ફિટિંગમાં લાવીને ચેન મેં બે બાજુ ગોઠવી દીધી. હવે આપણે આને ઉઠલાવી નાખશું. ઉઠલાવી નાખવી એટલે સીટ આપણી આવી જાય વચ્ચે. આ રીતનું મેં ઉઠલાવી નાખ્યું છે. હવે હું આને ધાર સિલાઈ મારી દઈશ. આ રીતની આપણે બે બાજુ ધાર સિલાઈ મારી દેવાની છે. ધાર સિલાઈ લાગી જાય એટલે આપણે સાઈડમાં જે ખુલ્લું છે, જ્યાંથી ઉઠલાવ્યું હતું, ત્યાં પણ આપણે સિલાઈ મારી દઈશું. પહેલાં ચેન ઉપર ધાર સિલાઈ બે બાજુ મારી દેવાની છે અને આમ ફાવે તો હારોહાર પણ મારી શકો છો. બધી ચારેય બાજુ સિલાઈ લાગી ગઈ છે. વધારાનું બધું હું કાપી નાખું છું. હવે આપણે આ ચેનવાળા છેડા ભેગા કરીને વચ્ચે મારવાનું છે નિશાન. નિશાન મારી દેવી. પછી અહીંયા છે બે બાજુ આપણે નિશાન મારી દઈશું. પછી અહીંયા જ્યાં નિશાન મારી આ સેજ અમથી સિલાઈ લઈ લેવાની છે. એ રીતની સેજ અમથી સિલાઈ લઈ લઈશું. પછી હવે આપણી સરસ મજાની ફિનિશિંગથી ચેન લાગી ગઈ છે. એને વચ્ચે મેં નાકા બનાવીને તૈયાર રાખ્યા છે. આ નાકા આપણા તૈયાર થઈ જાય એટલે મેં એક દોરી પણ કાળી બનાવી હતી, ચેનમાં આપણે મેચિંગ આવે એટલે એ નાકા ઉપર મેં દોરી ફિટિંગ કરી દીધી છે અને નાકા બે સરખા માપીને કમ્પ્લીટ કરી લીધા છે. હવે મેં ચેન ઉપર પણ વચ્ચોવચ્ચ નિશાન મારી દીધું છે. પછી આ બે બાજુ બે બે ઇંચનો ગાળો રાખીને આપણે અહીંયા આપણે નાકા મૂકી દેવાના છે. ઠેલીને નાકા મૂકો એવી રીતના તમે આ રીતની પહેલાં મેં એક સિલાઈ મારીને નાકા લગાવી દઉં છું. પછી એને વાળીને ઉપર સિલાઈ મારી દેવાની છે. આ રીતના મેં નાકા લગાવી દીધા છે. હવે એને આમ નાકા આ સાઈડ લાવીને આપણે ઉપર પણ એક સિલાઈ મારી દઈશું.
આ સિલાઈ આપણે બધી મારી દીધી છે, નાકા પણ લાગી ગયા છે. વધારાના દોરા કટિંગ કરી નાખશું. આ રીતના બીજી સાઈડ પણ આપણે નાકા લગાવી દેવાના છે. બે બાજુ નાકા લાગી ગયા છે. હવે આપણે બે બાજુ નાકા લાગી જાય એટલે આપણે હવે મૂકી દેવાની છે. આમાં બોરિયા આપણે સડાવી દઈશું. આ બે બાજુ એક એક બોરિયું આપણે સડાવી દઈએ. બે બાજુ એક એક બોરિયું આપણે સડાવી દઈશું. બે બોરિયા હું આને સડાવી દઉં છું. બે બોરિયા લગાડી દીધા છે. હવે આને આપણે ઉઠલાવી લઈશું. આ ઉઠલાવી નાખ્યું એટલે હવે આને છે ને ચેન નિશાન જે સિલાઈ મારી હતી એની ઉપર ચેન વચ્ચે વચ્ચે રાખીને આ બે બાજુ પણ આમ વાળી દેવાનું છે. અંદરની સાઈડ બે વધારાનું કાપડ આમ ચોરસ દબાવી દેવાનું છે અને ઉપર મારી દેવાની છે સિલાઈ. આ રીતનું બધી બાજુથી આમ દબાવી દેવાનું છે અને સિલાઈ આપણે ડબલ સિલાઈ આ રીતની મારી દઈશું આની ઉપર. બધી સિલાઈ આપણે લગાવી દઈએ. ડબલ ડબલ સિલાઈ આ બાજુ મારી દેવાની છે. આપણે વધારાનું બધું કટિંગ કરી નાખશું. જો બે બાજુ મેં સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે વચ્ચેથી બોરિયા ખોલીને આટને ઉઠલાવી નાખવાનું છે. આપણું સરસ મજાનું પર્સ નાનું એવું મોબાઈલને પેકેટ રહી શકે. તમે એક ચૂંદડી, રૂમાલ ગમે તે મૂકી શકો એવડું પર્સ આપણું બનીને તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. આ સરસ મજાના હું આવા નાના નાના પર્સ બનાવું. તમારે જે સાઈઝના બનાવવા હોય તેવા બનાવી શકો છો. માપ વધારે ઓછું કરી શકો છો. અને નીચે પણ હું આ ધાર સિલાઈ એક મારું છું. આ રીતની એક ધાર સિલાઈ મારી દીધી છે. હવે એટલે આપણું સરસ મજાનું ફિટિંગનો દેખાવ આવે. સરસ મજાનું ફિનિશિંગવાળો આપણો ઠેલો બનીને તૈયાર. એક હું આમાં રૂમાલ ભરી દઉં છું. આમાં તમે પાણીની બોટલ ને બધું રહી શકે છે. સરસ મજાનો આપણો ઠેલો બનીને તૈયાર થઈ ગયો છે. સરસ મજાનો તમે જોઈ શકો છો જેવો ફેન્સી ઠેલો લાગે છે. આ રીતના તમે પણ બનાવી શકો છો. સરસ મજાના નાના નાના ઠેલા મેં તૈયાર કર્યા છે બનાવીને. અમારા આવા નવા વિડીયો જોતા રહેજો. મેં નાના મોટી ત્રણ ઠેલા બનાવીને રાખ્યા છે. એક નાનો એવો સફેદ બનાવ્યો છે.